Banaskantha જિલ્લામાં પાલનપુર મથકમાં નગરપાલિકા દ્વારા સ્વચ્છતા બેદરકારી દેખાય છે. પાલનપુર સિટીમાં માલન દરવાજા રોડ રામપુરા જવાના રસ્તે છેલ્લા કેટલાય સમયથી વરસાદનું પાણી ભરેલ પડ્યું છે. ત્યાં રસ્તામાં ખાડા પડી ગયેલ છે અને અત્યારે ચાંદીપુરમ બીમારી ચાલે છે, ત્યારે એ વિસ્તારના આજુબાજુમાં જે લોકો રહે છે એમને બીમારીના ઝપેટમાં આવવાની તૈયારી છે. આ મચ્છર એ વિસ્તારમાં ગંદકીમાં દેખાયા છે. લોકોના ઘરોમાં પણ આ મચ્છરની ઉત્પાદન થઈ છે. આ પાણીનો નિકાલ કરવા માટે અનેકવાર નગરપાલિકાના અધિકારીઓ સાથે વાતચીત કરતા કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. આ સાહેબને ફોન કરો, બીજા સાહેબને ફોન કરો એવા જવાબ મળે છે. અમુક અધિકારીઓ તો ફોન પણ ઉપાડતા નથી. તાત્કાલિક આ ખાડામાં ભરેલું પાણીનો નિકાલ નહીં કરવામાં આવે અને સમારકામ કરવામાં નહીં આવે તો જ્યાં આજુબાજુમાં જે લોકો રહે છે એ લોકો બીમારીના ઝપેટમાં આવે છે, તો નગરપાલિકાના અધિકારીઓ જવાબદાર રહેશે કેમ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ થતો નથી. ડમ્પિંગ સાઇડનો રસ્તો પણ છેલ્લા ત્રણ મહિનાથી બ્લોક છે. તે આજુબાજુ લોકો એમ કહે છે કે અહીંયા દારૂની પણ સ્મેલ આવે છે. આ ગંદકીમાંથી અને મચ્છરોની ઉત્પાદન દિનમાં દિન વધતો જાય છે, તો શું નગરપાલિકાના અધિકારીઓ એમની કામગીરી કરશે અથવા રાજીનામું આપી દેશે? અમારાથી આ કામ નહીં થાય એવું ચર્ચાનો વિષય બની રહ્યો છે. અને આરોગ્ય ટીમ પણ આવે છે, પાણીમાં ચાર છાંટા નાખે છે દવાના, એના સિવાય કશું કામ કરતા નથી. તો આરોગ્ય ટીમ દ્વારા પણ આ વિસ્તારમાં ધુમાડો અને દવા છાંટવામાં આવે તો મચ્છરનું ઉત્પાદન ઓછો થાય, નહીંતર આવનાર સમયમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થશે, નગરપાલિકા અને આરોગ્ય જવાબદાર રહેશે એવી લોકમુખે ચર્ચા. Bureau report Nainaben Parmar.